સુરતના નવાપુરા અને કામરેજ નજીકના વેલંજા ખાતે બ્રહ્મકુમારીઝ દ્વારા શિવરાત્રી નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. સુરતના નવાપુરા તથા કામરેજના વેલંજા ખાતે બ્રહ્મકુમારીની બહેનો દ્વારા શિવરાત્રીની ભવ્ય ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવી. નવાપુરા ખાતે બ્રહ્મકુમારીની બહેનો દ્વારા ભગવાન શિવની યાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં બ્રહ્મકુમારીના ભાઈઓ બહેનો શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા. તો બીજી તરફ વિરંજા ખાતે પણ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. વેલંજા ખાતે ધાર્મિક નાટકનું આયોજન કરવામાં આવ્યું. બાળકોએ પારંપરિક દેવી દેવતાઓનો વેશ ધારણ કરી સુંદર પ્રસંગો રજૂ કર્યા. ગામમાં પદયાત્રા પણ કરી હતી.
મહાશિવરાત્રિની સૌને શુભકામના. આજે મહાશિવરાત્રિ નિમિત્તે બ્રહ્મકુમારી દ્વારા આજે નવાપુરા કરવા રોડ ખાતે મહાશિવરાત્રિની ઉજવણી નિમિત્તે અહીં એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. દર વર્ષે મહાશિવરાત્રિ પર આવા કાર્યક્રમો અલગ અલગ વિસ્તારમાં કરવામાં આવે છે અને આ વખતે શિવજીની યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ સારી રીતે આયોજન કર્યું છે, એ બદલ હું બ્રહ્મકુમારીના જે બહેનો છે જે કાયમ ખૂબ જ મહેનતથી આ ભગવાન શિવજીના મહાશિવરાત્રિનો કાર્યક્રમની ઉજવણી કરતા હોય છે, તો હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.